તો ગાઈસ, અત્યારમાં તમે જોઈ શકો છો અહીંયા આપણો કમો ખાવા બેસી ગયો હે. અમે બે જઈએ હરવે હરવે. કમાતી મારા પગમાં કઈ કર નાખ્યું હું હું હે ને તને હવે દરવાજો કોણ બંધ કરતો? હું તમને મળું ખાઈને. આપણે શાક શેનું છે મને નથી ખબર, જોઈ લઉં પેલા.
हाय गाइस, देख सकते हो हमारी रोटी।
હા, એની રોટી, એનું શાક એ લ્યો, ટમેટાનું શાક આવ્યું, ઈડે આવ્યું. તો હું તમને મળું ખાઈને સીધા. બાય. આપણે આવી ગયા કારખાને, આપણે બધું લઈ લીધું છે, નાસ્તો બાસ્તો. અને અહીંયા આપણે આપણું ટિફિન કાઢી લઈ. અને આ છે આપણો કલેજો, બીજો કલેજા number two.
Hello guys, like કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર જરૂર કરજો અને હાલો જમવા.
આ હા, હાલો જમવા. અહીંયા બધા બેસી ગયા જમવા. આને તમે ઓળખો જ છો, કારુભા ઓલા કમા.
કારુબા. કાંઈ ના વિડીયો ગાઈસ, મારે બીજું કાંઈ ના.
ના એ ભાઈ હશે, આ આ હું કાપી નાખીશ, કાંઈ વાંધો નહીં. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમને મળું ઘડી ખમીને ખાઈ બાઈને. આ જોવો, ખાઈ બાઈને મળું હું તમને, બરોબર? લાઈક કરી નાખજો. તો ગાઈસ, અત્યારમાં અમે જઈ કમાને કંઈક પૈસા લેવાના હે, લઈ લઈ, બરોબર? અને તો ગાઈસ, પાછા આપણે આવી ગયા કાકાના રૂમમાં. કાકા હુતા છે.
આપ દેખ સકતે હો.
ભાઈ હિન્દીમાં નથી હુતા, તો મેં તને કાલે કીધું રેવા દે ભાઈ. તો ગાઈસ, અત્યારમાં અમે બે નીકળી ગયા. આ હે પાંચસો રૂપિયા. આમ તો જો સુગંધ દે પાંચસો રૂપિયાની,
સુગંધ કેવી આવે જો તો ભાઈ, લઈ જા.
અંતરની સુગંધ આવે છે. અંતર સાટીને આવ્યો પૈસા. ચાલો
આજ મહિના દિવસનું રિચાર્જ કરવા જવું છે.
A few inches later.
તો ગાઈસ, અત્યારમાં અમે બે જાય ઉમામાં. આવડાને કંઈક નખાવાનું છે, રિચાર્જ રિચાર્જ કરવાનું.
રિચાર્જ.
તો રિચાર્જ કરવાનું, રિચાર્જ કરતા આવી, બરોબર? પછી અમે તમને મળીએ પાછા. બોલો બોલો આવે છે. હાલો, તો હું તમને મળું પછી. આ રિક્ષા વાળાનો અવાજ ઊભો હોય, હું તમને મળું પછી.
A few inches later.
તો ગાઈસ, અહીંયા અત્યારમાં આપણો બ્લોગ જોવાય છે, તમે જોઈ શકો છો. આપણો બ્લોગ જોવાય છે ભાઈ, આપણે ફેમસ થઈ ગયા. તો હું તમને મળું પછી. તો ગાઈસ, અહીંયા અમે કરવા બેસી ગયા નાસ્તો. હવે પેલા નાસ્તો કરી લઈ, પછી અમે તમને કઈ શું કરવાનું શું નહીં. જો નાસ્તો કરવા.